નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માલદીવની વાત કરવી છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક નિવેદન કર્યું, ભારતીય પ્રદેશ લક્ષદ્વીપ એ માલદીવ કરતા વધારે સારું પર્યટન મથક અથવા તો પર્યટન કેન્દ્ર બની શકે એમ છે. એ દિશામાં કંઈક એમણે વાત કરી અને માલદીવના પેટમાં તેલ રેડાયું. માલદીવ બટુક દેશ છે. ભારત સાથે એના સંબંધો ખૂબ જૂના છે. બૌદ્ધ યુગથી માંડીને ઇસ્લામિક યુગથી વર્તમાન સુધી ભારત સાથેના એના સંબંધો એ બહુ જ ઘનિષ્ઠ રહ્યા છે. આમ તો બારસો જેટલા ટાપુઓનો એ દેશ છે, દરિયાની વચ્ચે છે અને પર્યટન સ્થળ તરીકે એ ખૂબ વિકસિત છે. એનું અર્થતંત્ર પણ પર્યટન પર નભે છે અને ખાસ કરીને ભારતીય પર્યટકો માલદીવને પસંદ કરે એટલે એની ઇકોનોમી પણ સારી ચાલે છે. જોકે માલદીવના પર્યટકોની જે આંકડાવારી એમણે બહાર પાડી છે એમાં ભારત કરતા ચીનના પર્યટકો એ વધારે આવી રહ્યા છે, એ પણ આંકડાઓ ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે. એની જ્યારે આપણે વાત કરીએ ત્યારે દેવાળીયો દેશ છે, સંપૂર્ણપણે ઇસ્લામિક રાષ્ટ્ર છે અને જ્યારે જ્યારે એ તકલીફમાં આવ્યું છે ત્યારે ભારતે એને મદદ કરી છે. ઓગણીસો ને પાસઠ ના અરસામાં એ બ્રિટિશ હકુમતથી આઝાદ થયું અને પછીથી ત્યાં સત્તા પલટાઓ પણ થતા રહ્યા. હવે રિપબ્લિક ઓફ માલદીવ્સ છે, પણ ત્યાં પાર્લામેન્ટને મજલિસ કહેવામાં આવે છે અને પ્રેસિડેન્શિયલ સિસ્ટમ છે, પ્રમુખશાહી ત્યાં ચાલે છે. અમેરિકામાં જે રીતે પ્રમુખશાહી છે એમ, પણ અમેરિકા જેવી લોકશાહી માલદીવમાં નથી. ક્યારેક એવું બનેલું કે ઓગણીસો એસીમાં પ્રેસિડેન્ટ ગયુમ, જે ભારત સાથે ઘનિષ્ઠ સંબંધ ધરાવતા હતા અને તાનાશાહ થઈ રહ્યા હતા, એ વખતે એમની સામે બળવો થયો, પણ એ બળવાને પહોંચી વળ્યા. ઓગણીસો ત્ર્યાસીમાં બળવો થયો, એને પણ પહોંચી વળ્યા, પણ ઓગણીસો ને અઠ્યાસીમાં જે બળવો થયો એમાં એમણે આખી દુનિયાના એમના મિત્ર દેશો કહી શકાય એવા ચીન, પાકિસ્તાન, અને અમેરિકા, રશિયા બધાની મદદ માગી જોઈ, બ્રિટન બધાની મદદ માગી જોઈ, પણ કોઈ એમને મદદે આવી શકે એમ નહોતું. શ્રીલંકાને પણ મદદ કરી, કારણ કે એ વખતે પ્રેસિડેન્શિયલ જે આવાસ છે એના પર કબજો એ શ્રીલંકાનું એક ટેરરિસ્ટ ગ્રુપ હતું, એણે જમાવી દીધો હતો અને કેટલાક સ્થાનિક બિઝનેસમેન પણ એમાં ઇન્વોલ્વ હતા. પણ એ વખતે ભારતીય વડાપ્રધાન રાજીવ ગાંધી એમણે એમને મદદ કરવાનું નક્કી કર્યું અને એ ચૂંટાયેલા રાષ્ટ્રપતિ હતા એટલે એમની સામે જે રીતે આ બળવો થયો હતો એને માત્ર સોળ કલાકમાં ભારતીય લશ્કરી દળોએ એને શમાવી દીધો અને પ્રેસિડેન્ટ ગયુમ એ ફરીને પાછા સત્તાધીશ રહ્યા. પણ જેના પર તમે ઉપકાર કરો છો એ કેવો અપકારી થઈ શકે છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ એ ગયુમ છે. ગયુમ ભારતના આમ તો આશ્રિત કહી શકાય એવા હતા, પરંતુ ધીરે ધીરે એમની જે નજર હતી એ ચીન તરફ હતી અને ચીન તમને ખ્યાલ છે કે એ પહેલા મદદ કરે અને પછી તમને દેવાળિયા કરી મૂકે અને તમારી ઉપર કબજો જમાવે. ભારતની આજુબાજુના તમામ દેશો એ ચીનના કબજામાં છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. નેપાળ જે પરાપૂર્વથી ભારતનું મિત્ર હતું, અંતરંગ મિત્ર હતું, એ પણ ચીનના ખોળામાં છે. પાકિસ્તાન ને પડખે ચીન ઊભું છે. માલદીવ હવે ચીન ને વશ થઈ ગયેલું છે. શ્રીલંકા ચીનને શરણે છે. બાંગ્લાદેશ ભારત સાથે મૈત્રીની વાતો કરે છે, પરંતુ ત્યાં ચીનનું એટલું બધું મૂડીરોકાણ છે કે ચીન પર આધારિત છે, આશ્રિત છે. ભૂતાન એ ચીન ક્યારે એને ગપચાવી જશે એવા ડરમાં ને ડરમાં એ ચીન સાથે મધુર સંબંધો રાખવા માંગે છે, પરંતુ ચીન ભૂતાનનું ચીન ક્યારે તિબેટ કરી નાખે એ કંઈ કહેવાય નહીં. અમે હમણાં જનરલ નરવણે એમની બુકના કંઈક અંશો વાંચી રહ્યા હતા અને પછી એમ થયું કે લાવો આપણે એમના ટ્વિટર અકાઉન્ટ ઉપર જઈએ, તો જનરલ નરવણે ચીનનો એક નકશો પોતાના ટ્વિટર એકાઉન્ટ, હવે તો એક્સ કહેવાય છે, એના ઉપર મૂક્યો છે અને ચીને એના પડોશી દેશો, સત્તર અઢાર પડોશી દેશોની જમીન કબજે કરેલી છે અને ભારત સહિત એ દેશો એની સાથે સરહદી વિવાદમાં છે. ભારતની ઓગણીસો બાસઠના યુદ્ધ વખતે તો જે જમીન ચીને ગપચાવી હતી એ તો સમજી શકાય છે એ, પરંતુ લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ જે છે એના પછી પણ છેલ્લા નવ વર્ષમાં અથવા તો છેલ્લા પાંચ વર્ષમાં ચીને ભારતની લડાખમાંની સાડા ચાર હજાર ચોરસ કિલોમીટર જેટલી જમીન ગપચાવી છે અને એ ઉત્તર ઉત્તર ભારતના કેટલાક પ્રદેશો ઉપર પણ નેપાળની મારફત પણ પોતાનો દાવો રજૂ કરે છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીના નેતા, એ આજે પણ ટ્વિટર ઉપર તમે જશો તો એ આની વાત કર્યા કરે છે અને એ ભાજપના નેતા હોવા છતાં ભાજપના સર્વોચ્ચ નેતા અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચીન વિશે કેમ હરફ નથી ઉચ્ચારતા એની એ વાત હંમેશા ઉઠાવે છે અને એ કહે છે, છેલ્લે છેલ્લે નીલુ વ્યાસ સાથેના જે એમના ઇન્ટરવ્યુ, બે ભાગમાં જે ઇન્ટરવ્યુ થયો એમાં પણ એમણે કહ્યું કે હું જાણું છું નરેન્દ્ર મોદીની શું મજબૂરી છે ચીન વિશે મૌન ધારણ કરવાની, પરંતુ હું બોલીશ નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું નુકસાન થાય એમ છે જો હું બોલું તો. મને લાગે છે એમના માટે ભારતીય જનતા પાર્ટી વધારે મહત્વની છે કે રાષ્ટ્ર વધારે મહત્વનું છે એ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ ખરેખર તો નક્કી કરી લેવાની જરૂર છે. આમે સુબ્રમણ્યમ સ્વામી બે હજાર તેરમાં જ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, એ પહેલા તો એ છે ને જનતા પાર્ટી એમની એકલવીર તરીકે એ ચલાવતા હતા અને પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એ રાજ્યસભામાં પણ નોમિનેટ થયેલા, પરંતુ એના પછી એ સતત નરેન્દ્ર મોદી અને એમની સરકાર અને એમના આર્થિક વિભાગ એના વિશે એ નિવેદનો કરતા રહ્યા છે, એટલે એમને મોદીએ તડકે મૂક્યા છે, પરંતુ એમને પક્ષમાંથી કાઢી નથી મુકાતા. એટલે કે એ સાચી વાત કે છે અને ચીનની બાબતોમાં એ નિષ્ણાત છે, એ બાબતમાં કોઈ નકારી શકે એમ નથી. વાત માલદીવની જ્યારે કરીએ ત્યારે માલદીવ પર અત્યારે ચીનનો કબજો આવી ગયો છે એવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. અત્યારે જે ચીનના જે માલદીવના પ્રેસિડેન્ટ છે, પ્રેસિડેન્ટ મોહમ્મદ મુઇજ્જા મુઇજ્જુ, એ પાંચ દિવસ માટે ચીન જઈ આવ્યા. ચીનના આજીવન રાષ્ટ્રપતિ શી જિનપિંગની સાથે મુલાકાતો કરી આવ્યા, સાથે એમના પર્યટન મંત્રીને પણ લઈ ગયા હતા. અને તમને ખ્યાલ છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપ ગયા, એની મુલાકાતે ગયા અને એનું માર્કેટિંગ, ભારતના વડાપ્રધાન ભારતના પ્રદેશનું માર્કેટિંગ કરે તો એમાં ખોટું શું છે કે માલદીવ કરતા આપણું લક્ષદ્વીપ એ પર્યટન સ્થળ તરીકે વધારે સારા સારો પ્રદેશ છે એવું જ્યારે એ કે ત્યારે એમના વિશે આ ભાઈશ્રી જે માલદીવના પ્રેસિડેન્ટ છે, ગયુમની પાર્ટીના પ્રેસિડેન્ટ છે, એ એમ એમના ત્રણ મંત્રીઓ એ માન્ય વડાપ્રધાન માટે અપમાનજનક ટિપ્પણી કરતા ટ્વિટર ટ્વીટ કરે છે, એટલે કે એક્સ ઉપર એ કોમેન્ટ કરે છે અને એ ત્રણેયને ત્યાંના વિપક્ષની નું દબાણ આવ્યું અને ભારતે પણ જે વિરોધ કર્યો એને પગલે એ ત્રણેય મિનિસ્ટરોને એમણે પડતા મૂકવા પડ્યા છે. પરંતુ આ જે માલદીવ જેવા બટુક દેશ, હું માનું છું કે એનો બસો ને ઓગણત્રીસ સ્ક્વેર કિલોમીટર નો જ વિસ્તાર છે આમ તો, પણ હા એ એ બહુ જ બટુક દેશ, બસો ને અઠ્ઠાણું કિલોમીટર સોરી સ્ક્વેર કિલોમીટર એટલો વિસ્તાર છે અને એની વસ્તી પાંચ લાખની છે અને એના એની એની જો પર કેપિટા ઇન્કમ છે એ આમ તો ભારતની એટલે માથાદીઠ આવક જે છે, ભારતની માથાદીઠ આવક છે એના કરતા વધારે છે. સડત્રીસ સડત્રીસ હજાર ત્રાણું છે એ પર કેપિટા ઇન્કમ એની છે અને આપણી સાત હજાર એકસો ને ત્રીસ છે ડોલર, યુએસ ડોલરની વાત કરીએ છીએ, એટલે કે ભારતીય રૂપિયામાં આપણી જે માથાદીઠ આવક કહી શકાય એ એક લાખ બોતેર હજાર બસો ને ચોતેર રૂપિયા છે. પરંતુ આ બટુક દેશ જે પાસઠમાં આઝાદ થયો અને અડસઠમાં એણે રિપબ્લિક થયો, પરંતુ ત્યાં ગયુમ જેવા તાનાશાહો પણ રાજ કરતા રહ્યા અને એમની તાનાશાહી સામે બળવા થતા રહ્યા અને ભારતે ક્યારેક એમને છે ને મદદ પણ કરી હતી, પરંતુ એ મદદનું કોઈ ગણ રાખ્યા વિના અત્યારે માલદીવ એ ચીનના ખોળામાં છે. એમના પ્રેસિડેન્ટ હમણાં ચીન જઈ આવ્યા, આખી પલટન લઈને ગયા હતા અને એ પહેલા પણ એમણે ભારતનું જે લશ્કર જે ત્યાં ગયું હતું, તમને ખ્યાલ હોય તો ઓગણીસો ને અઠ્યાસીમાં ભારતીય લશ્કર ત્યાં આગળ એમની મદદે ગયું હતું ગયુમને બચાવવા માટે, એની સામે બળવો થયો હતો એને બચાવવા માટે, પરંતુ એમાંના માત્ર હું માલદીવના અખબારો વાંચતો હતો અને એ અખબારોની અંદર જે આંકડો આપવામાં આવે છે એ છે અઠ્યાસી ભારતીય સૈનિકો. એ અઠ્યાસી ભારતીય સૈનિકો ત્યાં રહ્યા છે. એ સૈનિકોને હવે ઉચાળા ભરાવી દેવા માટે આ પ્રેસિડેન્ટ મોહમ્મદ એ છે ને બહુ જ તત્પર છે. માલદીવ ખુલ્લેઆમ ભારતનો વિરોધ કરવા માંડ્યું છે, કારણ કે એને જે મદદ મળી રહી છે એ ચીન તરફથી, કારણ કે દોરી સંચાર છે એ ચીનનો છે અને ચીન જ્યાં જ્યાં અડ્ડા જમાવે એ તમે જાણો છો કે એ દેશ એ ખેદાન મેદાન થઈ જાય, દેવાળીઓ થઈ જાય. અને આમનું દેવું પણ અત્યારે જો ભારતીય રૂપિયામાં ગણીએ તો છસો ઓગણચાલીસ અબજ રૂપિયા છે. એટલે એમના જે માલદીવિયન રૂફિયા, ફ ફ રૂફિયા એ એમાં એ એમવીઆર કહે છે એને, એ એક્સટર્નલ એમનું વિદેશી દેવું છે એ પચાસ પોઈન્ટ નવ બિલિયન છે અને ડોમેસ્ટિક ડેટ છે એ છાસઠ પોઈન્ટ ત્રણ બિલિયન છે. એટલે કુલ કહીએ તો આપણે ભારતીય રૂપિયામાં એને કન્વર્ટ કરીએ તો છસો ને ઓગણચાલીસ અબજ રૂપિયા દેવું છે આ દેશનું. અને આ દેશ પર્યટકો ઉપર જ નભે છે. અત્યારે મજલિસમાં એમડીપી એ પાર્ટી અત્યારે બહુમતી ધરાવે છે અને જે પ્રેસિડેન્ટ છે એ પ્રેસિડેન્ટની પાર્ટી માઇનોરિટીમાં છે. અને હમણાં માલે જે એની રાજધાની છે એ રાજધાની એનું તેર જાન્યુઆરીએ જ એનું પરિણામ આવ્યું છે એના મેયરનું. અગાઉ અત્યારના જે પ્રેસિડેન્ટ છે એ પહેલા ત્યાં મેયર હતા અને એ સત્તર નવેમ્બર બે હજાર ત્રેવીસમાં પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા છે. અને એ મેયરની જે જગ્યા ખાલી પડી એ જગ્યા ઉપર ચૂંટણી થતા માલદીવના એટલે એ જે પેલો જે એમડીપી છે, એટલે કે વિરોધ પક્ષ, જે પ્રેસિડેન્ટનો વિરોધ પક્ષ છે, એના ઉમેદવાર જે હતા એ ઉમેદવાર આદમ અઝીમ એ મેયર થયા છે. અને આપણી જેમ જ ત્યાં ત્યાંની જે મજલિસની ચૂંટણી છે, ત્યાંની પાર્લામેન્ટની ચૂંટણી છે એ મે મહિનામાં એની મુદત પૂરી થાય છે પાંચ વર્ષની, એટલે ચૂંટણીની પણ જાહેરાત ચૂંટણી પંચે કરી છે. અને એ પછી એ ફરીને સત્તામાં આવવા માટે જે ઉધામા મારી રહ્યા છે વર્તમાન પ્રેસિડેન્ટ, અને એમાં આમ તો એમ કહે છે કે વિદેશી કોઈ દખલગીરી અમે નથી ઈચ્છતા, અને ભારતનું નામ લીધા વિના એ એમ કહે છે કે અમે ભલે નાના હોઈએ પણ અમને કોઈ દબડાવી નહીં શકે.
અને ચીન અમારી આંતરિક બાબતોમાં જરાય દખલ કરતું નથી, કારણ કે ચીનના આશ્રિત છે એટલે એમણે પોપટવાણી ચીન કે એ પ્રમાણે જ બોલવી પડે અને ચીનને શરણે છે એટલે એ ભારતનું નામ લેતા નથી મોહમ્મદ મુઇઝુ. પણ એ ચીન ગયા અને ચીનથી હમણાં જ પાંચ દિવસ બહુ જ મોટા કરારો કરીને આવ્યા છે અને એમાં એમને લોનના પણ મોટા મોટા કરાર કર્યા છે. ચીન છે ને લોન આપવામાં બહુ જ લિબરલ હોય છે, પણ એ પછી એનો અસલી રંગ બતાવીને આખી સરકારને અને પ્રદેશોને કબજે કરે છે. તમને ખ્યાલ હશે કે શ્રીલંકામાં એક બંદર એ ચીને ગપચાવ્યું છે અને આ જે ચૂંટણી હવે થવાની છે એ ચૂંટણીની જાહેરાત ત્યાંના ચૂંટણી પંચે કરી દીધી છે અને એમાં જાન્યુઆરી ત્રીસથી ફેબ્રુઆરી ચૌદ સુધી ઉમેદવારી કરી શકાશે અને current parliament will conclude its term, Majlis કે છે એ લોકો, on twenty eighth May two thousand twenty four, એટલે એ પહેલા ત્યાંની ચૂંટણી થવાની છે. એવા સંજોગોની અંદર એમણે ભારત સામે લાલ આંખ કરવાની વાત વિચારી છે. હવે એક બટુક દેશ જેની જેનું અસ્તિત્વ કેટલું છે, મેં કહ્યું એમ કે જેનો વિસ્તાર જ બસો ને અઠ્ઠાણું કિલોમીટર છે અને ક્યારેક ભારતે મદદ કરી હતી. કારણ એવું હતું, એ વખતે રાજીવ ગાંધીએ મદદ એટલા માટે કરી હતી, ભારતીય લશ્કરી દળોને મોકલીને સોળ કલાકમાં ગયુમની સામેનો બળવો છે અને શમાવી દીધો હતો, કારણ કે એ ત્યાં શ્રીલંકાના જે ટેરરિસ્ટો હતા એ ત્યાં આગળ અડ્ડો ન જમાવે, કારણ કે ત્યાં ભારતની નજીક જો એ અડ્ડો જમાવે તો ભારતને અંતે નુકસાન થાય. એ લાંબી ગણતરીથી એમણે આ કામ કર્યું હતું. પરંતુ હવે એ ગણ રાખ્યા વિના માલદીવ એ ભારતની સામે બેફામ નિવેદનો કરે છે અને એમણે એક પ્રેસિડેન્ટ જે છે એમણે ફરીને પાછું એક નિવેદન કર્યું છે કે પંદરમી માર્ચ સુધીમાં ભારતીય સૈનિકો માલદીવ છોડી જાય અને એના વિશેની મંત્રણાઓ પણ શરૂ થઈ ચૂકી છે. માત્ર અઠ્યાસી જેટલા ભારતીય લશ્કરના જવાનો ત્યાં આગળ છે, જે એમની મદદે ગયા હતા ને એટલા માટે એ ત્યાં આગળ છે. પરંતુ હવે એમને ત્યાંથી ઉચાળા ભરાવવા માટે એ કોશિશ કરી રહ્યા છે, કારણ કે ચીનને વાલા થવા માંગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.